Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી માટે એકદમ ઓછી મહેનત અને ઓછા ઘીમાં ચૂરમાના લાડુ, જે આપણે લોટ બાંધવાની, મુઠિયા તળવાની કે ભાખરી શેકવાની ઝંઝટ કર્યા વગર બનાવીશું. ટ્રેડિશનલી જે મુઠિયા તળીને લાડુ બનાવીએ એ લાડુમાં તેલ ઘીનું પ્રમાણ ઘણું વધારે આવતું હોય છે, જેથી વજન વધી જવાનો કે કોલેસ્ટ્રોલ વધી જવાનો કે ગળું ખરાબ થઈ જવાનો પણ ડર લાગતો હોય છે. તો એ લોકો તો એ લાડુ ખાઈ જ નથી શકતા, પણ ગેરંટી આપું છું આ લાડુ તમે દિલ ખોલીને જેટલા ખાવા હોય એટલા ખાઈ શકશો. તો ચલો આ ચૂરમાના લાડુ બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ એક પેનની અંદર આપણે 1 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. 250 ml વાળા કપથી માપીને મેં 1 કપ અહીંયા પાણી લીધું છે. હવે આની અંદર 3 ટેબલ સ્પૂન જેટલું આપણે રૂમ ટેમ્પરેચરનું જ દેશી ઘી ઉમેરીશું. ઘી પણ અહીંયા મેં ટેબલ સ્પૂનથી જ માપીને લીધું છે, જેથી તમને પ્રોપર મેઝરમેન્ટ ખબર પડી શકે. હવે ઘીને બરાબર આપણે પાણીમાં મિક્સ કરી લઈએ અને 1 મિનિટ આ પાણીને આપણે ફાસ્ટ ફ્લેમ પર ઉકળવા દઈશું. તો વધારે આ પાણીને ઉકાળવાનું નથી, બસ એક જ મિનિટ આ રીતે આપણે પાણીને ઉકાળીશું અને ગેસ બંધ કરી અને ઠંડુ થવા દઈશું. હવે એક વાસણની અંદર આપણે જે કપથી પાણી માપીને લીધું હતું એનાથી જ માપીને 2 કપ જેટલો ઘઉંનો ગગરો લોટ લેવાનો છે. લોટ વધારે પડતો પણ ગગરો એટલે કે વધારે પડતો પણ જાડો હોય એવો ના લેવો, માપનો જ જાડો લોટ લઈશું. હવે એમાં આપણે ઘી અને પાણી જે ગરમ કર્યું હતું એ ઉમેરી દઈએ. અહીંયા પાણી એકદમ પણ ઠંડુ નથી થવા દેવાનું, થોડું પાણી હુંફાળું ગરમ છે, એટલે પહેલાં આપણે આ રીતે ચમચીથી એને મિક્સ કરી લઈએ. લોટ આની અંદર સહેજ પણ કોરો ના રહી જવો જોઈએ, એકદમ પ્રોપરલી આપણે સરસ એને મિક્સ કરવાનું છે. અને ગગરો લોટ છે એટલે 5-7 મિનિટનો આપણે એને રેસ્ટ પણ આપીશું, જેથી લોટ આપણો થોડું પાણી એબ્ઝોર્બ કરે અને સરસ સેટ થઈ જાય. તો આ રીતે થોડું હાથથી મિક્સ કરીને હવે આપણે એને 5થી 7 મિનિટનો રેસ્ટ આપીશું. આમાં સહેજ પણ પાણી વધારે ના પડી જાય એનું જ ધ્યાન રાખવાનું છે. તો 5થી 7 મિનિટ અહીંયા મેં આ લોટને રેસ્ટ આપ્યો હતો અને તમે જોઈ શકો છો રેસ્ટ લીધા પછી જે લોટ છે એ થોડુંક પાણી એબ્ઝોર્બ કરીને આ રીતે ડ્રાય પણ થયો છે. બિલકુલ આ જ રીતનો લોટ હોવો જોઈએ. હવે આપણે સ્ટીલની આ રીતની એક સ્ટીમરની પ્લેટ લઈ લઈશું, એને તેલથી આપણે ગ્રીસ કરવાની છે. હવે જે લોટ છે એને આપણે સરસ ડીશની અંદર પાથરી દેવાનો છે. મુઠિયા તળીને કે ભાખરી શેકીને આપણે આજે લાડુ નથી બનાવવાના, એટલે આ ચૂરમો આપણે આજે સ્ટીમ કરીને બનાવીશું. તો સરસ ડીશની અંદર આ રીતે આપણે લોટ પાથરી દેવાનો છે અને હવે લોટ કાચો ના રહી જાય એના માટે આપણે આંગળીની મદદથી થોડા થોડા અંતરે આની અંદર કાણા પાડી દઈશું આ રીતે, જેથી આપણો લોટ એકદમ પ્રોપરલી સ્ટીમ થઈ જાય, બિલકુલ પણ કાચો ના રહે. ગેસ ઉપર પાણી પણ મેં ઉકાળવા મૂકી દીધું હતું. પાણી સરસ ઉકળી જાય એટલે આપણે એમાં એની પ્લેટ મૂકી દઈશું અને 17થી 18 મિનિટ ટોટલ એને સ્ટીમ કરવાનું છે. શરૂઆતમાં 5-1 મિનિટ મીડિયમ તાપે, ત્યાર પછી 12થી 13 મિનિટ ધીમા તાપે કરવાનું છે.
તો ટોટલ અહીંયા 17થી 18 મિનિટ પછી તમે જોઈ શકો છો લોટ ઉપરથી આપણો એકદમ સરસ ડ્રાય થઈ ગયો છે અને બફાઈ પણ ગયો છે. આમ તો આ લોટને બફાતા 10 જ મિનિટ લાગે છે, પણ એ ડ્રાય થાય એ પણ ખૂબ જરૂરી છે. એના માટે થોડો લોટને વધારે સમય માટે બાફવાનો છે. તો આ રીતે થોડો લોટ કાઢીને એને છૂટો કરીને જોવાનો છે ચેક કરવા માટે કે ચૂરમું જેવું બને છે કે નહીં. તો લોટ અહીંયા એકદમ ગરમ છે છતાંય આ રીતે છૂટું તો પડે છે, મતલબ કે સરસ લોટ આપણો સ્ટીમ થયો છે. તો હવે આ પ્લેટને બહાર કાઢી આપણે ટોટલી ઠંડી થવા દઈશું. ટોટલી લોટ આપણો ઠંડો થઈ જાય એ પછી આપણે આ રીતે તાવેથાથી એને બહાર કાઢી લઈશું અને હવે એના આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે. હવે જો તમારે આને હાથથી ભૂકો કરવો હોય કે ચાળણીમાં ઘસીને ચાળીને ચૂરમું રેડી કરવું હોય તો એ રીતે પણ કરી શકાય, પણ એમાં મહેનત વધી જશે, એટલે આપણે આજે આને મિક્સર જારમાં જ ઉમેરીને પલ્સ મોડ પર પીસી લઈશું. પલ્સ મોડ પર એટલે કે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને એને વચ્ચે વચ્ચે ચમચીથી હલાવતા રહીને આપણે પીસવાનું છે, જેથી એકદમ સરસ ચૂરમું રેડી થાય. તો આ બધો જ લોટ મિક્સરમાં ઉમેરી દઈશું અને હવે એને આપણે પીસી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો મિક્સરને પલ્સ મોડ પર ચલાવીને, એટલે કે વચ્ચે વચ્ચે ચમચીથી ઉપર નીચે કરીને આ રીતનું સરસ ચૂરમું આપણે રેડી કર્યું છે. તો હવે આ ચૂરમાને એક વાસણમાં આપણે કાઢી લઈશું. આ ચૂરમું જોઈને કોઈને લાગશે જ નહીં કે મુઠિયા તળિયા વગર આને બનાવ્યું છે. એકદમ સરસ ડ્રાય આપણું આ ચૂરમું રેડી થયું છે. તો હવે આપણે આજે ગોળવાળા લાડુ બનાવવાના છે, એના માટે આપણે ગોળ ઓગાળી લઈએ. તો સેમ પેન મેં ફરી પાછું ગેસ પર મૂક્યું છે, એની અંદર 3 ટેબલ સ્પૂન આપણે ઘી ઉમેરીશું. ટોટલ જોવા જઈએ તો 6 ટેબલ સ્પૂન એટલે કે અડધો કપ ઘીમાં જ આપણા આ churma na ladoo તૈયાર થઈ જાય છે. ઘી ગરમ થાય એટલે આપણે એમાં 2 ટેબલ સ્પૂન બારીક કાપેલા કાજુ ઉમેરીશું, 2 ટેબલ સ્પૂન જેટલી બારીક કાપેલી બદામ ઉમેરીશું. થોડા જો પિસ્તા ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય. થોડા કાજુ બદામ તળાય એટલે 2 ટેબલ સ્પૂન સૂકી દ્રાક્ષ ઉમેરીશું અને દ્રાક્ષને અહીંયા બિલકુલ આપણે ફૂલવા નથી દેવાની, એટલે તરત જ દ્રાક્ષ ઉમેરીને આપણે એમાં ગેસ બંધ કરીને ગોળ ઉમેરી દઈશું. ટોટલ અહીંયા મેં 110 ગ્રામ જેટલો ગોળ લીધો છે. દેશી ગોળ છે એટલે ઢીલો જ હોય છે, તો તરત જ બંધ ગેસ છે તો પણ એ ઓગળી જશે. જો કોલ્હાપુરી ગોળ લેતા હોય તો તમારે એને ઝીણો ઝીણો સમારીને ઉમેરવો અને ગેસ તમારે બંધ નથી કરવાનો. કોલ્હાપુરી ગોળ હોય તો ગોળ ઓગળે પછી જ ગેસ બંધ કરવો. તો આ રીતે સરસ ગોળ આપણો ઘીમાં મિક્સ થઈ ગયો છે. ગોળનો અહીંયા બિલકુલ આપણે પાયો નથી કરવાનો, ઓગળે એટલે તરત જ ગરમ ગરમ આ મિશ્રણને આપણે ચૂરમામાં ઉમેરી દઈશું. હવે 1 ચમચી એમાં આપણે ઇલાયચીનો પાવડર ઉમેરીશું. હવે સરસ લાડુની ફ્લેવર આવે એ માટે 2થી 3 ચપટી આપણે એમાં જાયફળ છીણીશું. ખાસ તો જાયફળ આમાં બિલકુલ વધારે ના પડી જાય એનું ધ્યાન રાખવું, કારણ કે એની ફ્લેવર એકદમ સ્ટ્રોંગ હોય છે. હવે ચમચીથી આપણે પહેલાં મિક્સ થાય એટલું એને કરી લઈએ, કારણ કે ગોળ અહીંયા એકદમ ગરમ છે તો તરત જ એમાં હાથ નથી લગાવવાનો.
થોડું મિશ્રણ ઠંડુ થાય એટલે આપણે હાથથી જ એને મિક્સ કરી લઈએ. અને ખાસ જો આ સ્ટેજ ઉપર તમને લાગે કે મિશ્રણ ગરમ જ છે તો એને પહેલાં ઠંડુ થવા દેવાનું છે, પછી જ લાડુ વાળવા. આ લાડુની એક જ ડિસબેનિફિટ છે કે 4-5 દિવસથી વધારે આ લાડુ નથી ટકતા, કારણ કે ચૂરમું બાફીને બનાવીએ તો શેલ્ફ લાઈફ એની વધારે નથી હોતી. મુઠિયા તળીને બનાવો તો એ લાડુ 15-20 દિવસ સુધી પણ, મહિનો સુધી પણ ખરાબ નથી થતા. તો સરસ આ મિશ્રણ ઠંડુ થઈ ગયું એ પછી જ હું આના લાડુ વાળું છું, ગરમમાં નથી વાળવાના. અને આ લાડુ ખાધા પછી કોઈને પણ ખબર નહીં પડે કે આટલા ઓછા ઘીમાં આ રીતના આપણે ચૂરમાના લાડુ બનાવ્યા છે. તો સરસ લાડુ વળાઈ જાય એટલે આપણે એને થોડી ખસખસ લઈને એને ખસખસમાં આ રીતે કોટ કરી લઈશું. ખસખસ હોય તો તમારે આ રીતે કોટ કરવું, નહીં તો તમે આ સ્કીપ કરી શકો છો. તો સેમ આ જ રીતે આપણે બાકીના બધા જ લાડુ વાળી લઈશું. આજકાલ ઘણા લોકો મોસ્ટલી હેલ્થ કોન્શિયસ બની ગયા છે. તેલ, ઘી, બટર, ચીઝ હવે બધા જ અવોઇડ કરતા થયા છે મોટે ભાગે. તો જો તમારે પણ લાડુ ખાવા હોય અને ઘી પણ વધારે ના જોઈતું હોય તો આ એકદમ બેસ્ટ આઈડિયા છે. સ્વાદનો સ્વાદ અને હેલ્થની હેલ્થ. ભલે ગણપતિ બાપાના પ્રસાદના 2-4 લાડુ તમે મુઠિયા તળીને ટ્રેડિશનલી બનાવવા હોય તો બનાવી શકાય, પણ સૌથી હેલ્ધી લાડુ તો હું આને જ ગણીશ, જે ખાધા પછીના વજન વધશે, ના ગળું ખરાબ થશે અને ઉપરથી ગોળ પણ આપણે ઉમેર્યો છે તો ડાયાબિટીક પેશન્ટને પણ વાંધો આવે એવું નથી. તો સરસ લાડુ વળાઈ જાય એટલે પ્લેટમાં આપણે સર્વ કરીશું. આટલી ક્વોન્ટિટીમાં 10થી 11 મીડિયમ સાઇઝના લાડુ તૈયાર થયા છે. તો ઉપરથી આ રીતે પિસ્તાથી આપણે એને ગાર્નિશ કરી લઈએ. તો આજની આ ચૂરમાના લાડુની જો રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.